Hello guys, so last step જે છે of five step of hacking એ છે કવરિંગ ટ્રેક્સ. એટલે કે સૌથી પહેલું જે સ્ટેપ આપણને યાદ હોય તો એ છે ઇન્ફોર્મેશન ગેધરિંગ, કે જે તે સિસ્ટમ ઉપર ટાર્ગેટ કરવાનો છે એના વિશે આપણે ઇન્ફોર્મેશન ભેગી કરી. પછી નેક્સ્ટ આવે પોર્ટ સ્કેનિંગ અને સર્વિસીસ, કે કઈ કઈ પોર્ટ્સ અને કયા કયા સર્વિસીસને હું ટાર્ગેટ કરી શકું, એનું એન્યુમરેશન કરવાનું. થર્ડ સ્ટેપ હતો એક્ઝેક્ટલી હેક કરવું, એટલે કે જે તે સિસ્ટમ છે જેને હું ટાર્ગેટ કરું છું એને એક્સેસ મેળવવો, એનું લોગિન બાયપાસ કરવું, ઇન વોટ એવર વે. એ મળી ગયો, જે કંઈ બી ઇનિશિયલ ડેમેજ કરવાની તે કરી. હવે નેક્સ્ટ સ્ટેપ છે મેન્ટેનિંગ એક્સેસ, કે એક્સેસ મળી ગયો, હવે એક્સેસ મને કાયમ મળતો રહે, જેથી હું આગળ જતાં વધારે ને વધારે ડેમેજ કરી શકું, વધારે ઇન્ફોર્મેશન ગેધર કરી શકું. એના માટેનું થયું સ્ટેપ નંબર ફોર, કે પરસિસ્ટન્ટ મને એક્સેસ મળ્યા કરે. આ બધું થઈ ગયું, મને શાંતિથી એક દિવસ, બે દિવસ, એક વીક, એક મહિનો, જેટલો બી ટાઈમ જોઈતો હતો એટલો ટાઈમ મળી ગયો. જેટલું એ સિસ્ટમમાંથી લેવા જેવું હતું એ બધું મેં લઈ લીધું. હેકિંગ કમ્પ્લીટ થઈ ગયું મારું. હવે નેક્સ્ટ સ્ટેપ આવે સિસ્ટમને લીવ કરવાનો. સિસ્ટમને લીવ કરતાં પહેલાં એ સિસ્ટમ જોડે કોઈ છેડછાડ થઈ છે એના બધા સુરાગ આપણે મિટાવવાનો ટ્રાય કરશું. એના જે બી ટ્રેસીસ છે એને કવરઅપ કરવાનો ટ્રાય કરશું. એ સ્ટેપ છે last step, covering tracks. Covering tracks, also known as covering one's tracks, is a critical phase in hacking process where attackers attempt to hide or obscure evidence, જે પ્રૂફ હોય, સબૂત હોય, of their unauthorized activities, કે એમણે જે કંઈ બી એક્ટિવિટીઝ અંદર કરી છે એને રિમૂવ કરવાનો ટ્રાય કરશે, and presence within a compromised system or network. This phase is essential for maintaining anonymity. Anonymity કે કોણે કર્યું છે આ બધી વસ્તુ, જો કદાચ ખબર બી પડે કે આની જોડે કંઈક થયું છે આ સિસ્ટમ જોડે, તો કોણે કર્યું છે એ ઇરેઝ કરવાનો ટ્રાય કરશું. Evading detection by security personnel or automated monitoring system and preventing forensic analysis that could lead to attribution or legal consequences. Legally તમને કોઈ પકડી ના શકે કે તમે આ સિસ્ટમ ઉપર હેક કર્યું છે. એ પહેલાં હેકર નોર્મલી શું કરતો હોય કે એના જે બી સબૂત છે એને બધા કવરઅપ કરીને પછી લીવ કરે સિસ્ટમને. Objectives શું હોય આ સ્ટેપના? Eradicating evidence, deleting or modifying logs, audit trails, systemના records that document the attacker's activity, including command histories and access logs. કોઈ પણ જગ્યાએ જ્યાં હેકરે કંઈક કામ કર્યું છે મેલિસિસ, એના ટ્રેસીસ રહી જતા હોય, એ બધાને ડિલીટ કરવા અથવા તો મોડિફાઈ કરવા.
આ એક હોતું છે. Removing backdoors, closing and removing backdoors, remote access tools and other malicious softwares installed during exploitation phase. અંદરથી માહિતી કાઢવા માટે જે કંઈ પણ અંદર ઇન્સ્ટોલ કરેલું હોય, કોઈ સ્ક્રિપ્ટ ઇન્સ્ટોલ કરી હોય, કોઈ રિમોટ એડમિનિસ્ટ્રેટિવના Tools મેનેજ કર્યા હોય, એ બધી વસ્તુને રિમૂવ કરવું. Obfuscating artifacts, concealing or obfuscating artifacts of the attack, such as malware files, configuration changes, or remnants of command and control communication. કે જ્યાંથી તમે એને સિસ્ટમને કંટ્રોલ કરતા એના કોઈ પણ ટ્રેસ હોય, માલવેર ફાઇલ્સ હોય, કન્ફિગરેશનમાં તમે ચેન્જીસ કર્યા હોય કે તમે કમ્યુનિકેશન કર્યું હોય એના કોઈ રિમેનન્ટ્સ રહી ગયા હોય, તે બધી વસ્તુને કન્સીલ કરવી, છુપાઈ દેવી, એ જે છે એ આ સ્ટેપનો હેતુ છે. Techniques used for covering tracks, કે તમારે જે બી મિટાવવું છે તમારા ટ્રેસીસ, તો એના માટે કઈ કઈ Techniques યુઝ થાય? તેમાં મેઇનલી ચાર છે: Log deletion and modification, file and directory modification, file timestamp modification manipulation અને એન્ટી ફોરેન્સિક Tools વાપરવા. વન બાય વન જોઈ લઈએ. Log deletion and modification: deleting or altering system logs, event logs, security logs, audit trails that record actions taken by the attacker or suspicious activity. કે જે કોઈ બી રીતે તમારી એક્ટિવિટી ટ્રેક થઈ હોય એ બધાને ડિલીટ કરી દેવાના અથવા તો મોડિફાઈ કરી દેવાના. File and directory modification: modifying or deleting files, directories and temporary storage used during the attack. Attack કરતી વખતે તમે કોઈ ટેમ્પરરી ફાઇલ્સ બનાવી, સ્ક્રિપ્ટ બનાવી, ફોલ્ડર્સ બનાવ્યા, એને એડિટ કર્યા, એ જે કંઈ પણ કર્યું હોય એના બધાના ટ્રેસીસને રિમૂવ કરો. ફાઇલ ટાઈમ સ્ટેમ્પ મોડિફિકેશન, કે changing the file timestamp, create ક્યારે કરી, મોડિફાઈ ક્યારે કરી, એક્સેસ ક્યારે કરી. તમે ફોર એક્ઝામ્પલ કોઈ ફાઇલને એડિટ કરી છે, પણ એનો એડિટ થયેલો ફાઇલનો ટાઈમ તમારે આજથી એક વીક પહેલાંનો રાખવો છે કે જેથી તમે કોઈ એક્ટિવિટી અંદર કરી છે ડિટેક્ટ ન થાય, તે બધી વસ્તુ તમે આની અંદર કરશો. Make it challenging for investigator to determine when the specific file or action occurred, કે ક્યારે એક્ઝેક્ટલી થયું, આનો ટાઈમિંગ એ મેળવી ના શકે ઇન્વેસ્ટિગેશનમાં અને ઘણીવાર તો પકડાય બી નહીં. એન્ટી ફોરેન્સિક Tools, એટલે હવે જે છે હેકર એ કઈ રીતે વિચારશે કે મને પકડવાવાળો કયા Tools વાપરશે, તો એની અંદર ના પકડાય એવા Tools હું વાપરીશ, કે using specialized tools and techniques designed to hinder forensic analysis, such as file shredders, disk wipers અને એન્ટી રિકવરી Tools. કે ફાઇલ્સ જે છે એનું શ્રેડિંગ કરી નાખે એવા Tools આવે, આખી ડિસ્ક જે છે એનો બધો ડેટા વાઇપ કરી નાખે કે કંઈ જ મળે નહીં. એન્ટી રિકવરી, એમાંથી કંઈ બી રિકવર કરી શકાય એ રીતે ડિસ્કને ડેમેજ કરી દેવી અથવા તો ફાઇલ સિસ્ટમને ડેમેજ કરી દેવી, એવા બધા ઘણા બધા Tools આવતા હોય છે, એનો એ યુઝ કરશે.
નેક્સ્ટ આવે છે ટૂલ્સ એન્ડ મેથડ્સ, કે કઈ કયા ટૂલ્સનો યુઝ કરશે. Techniques આપણે જોઈ લીધી, હવે ટૂલ્સની વાત કરીએ. Overwriting Techniques, કે using utilities and script to overwrite deleted files or unused disk space to prevent recovery of the deleted data. તમે કોઈ ફાઇલ ડિલીટ કરો, જ્યાં સુધી એ સેમ ફિઝિકલ જગ્યા ઉપર નવી ફાઇલ ન બને ત્યાં સુધી તમે એને રિકવર કરી શકો. પણ હેકર શું કરશે? નવી ફાઇલ્સ બનાવશે જેથી જૂની ફાઇલ રિકવર ન થઈ શકે. Encryption: encrypting sensitive data or communication to prevent unauthorized access and conceal the content of intercepted communication. તમે જે કંઈ બી કમ્યુનિકેશન કર્યું એ બધું Encryption કરીને કરવાનું. Network traffic manipulation: manipulating and disguising network traffic to avoid detection and make it difficult for security tools to analyze communication pattern. કે તમે જે કંઈ બી કમ્યુનિકેશન કરી રહ્યા હતા એ બધું કમ્યુનિકેશન ડિટેક્ટ ન થાય એવું કંઈક તમે ટ્રાય કરશો. હવે આ સ્ટેપ થતું રોકવા માટે એઝ અ સિક્યુરિટી એજન્ટ તમે શું કામ કરી શકો? કે કમ્પ્રેહેન્સિવ લોગિંગ, જે કંઈ બી થઈ રહ્યું છે એનું લોગ્સ પ્રોપરલી લેવાય એ તમારે ધ્યાન રાખવાનું, કે implementing logging and monitoring mechanism that captures detailed information about system and network activities, including access logs and audit trails. File integrity monitoring, કે ફાઇલ જેવી હતી એવી ને એવી છે કે નહીં, હેશ ફંક્શનથી આપણે ચેક કરી શકીએ, કે deploying file integrity monitoring F I M tools જે છે એને ડેપ્લોય કરી શકાય that detects unauthorized changes to critical files, કે જેવા ચેન્જીસ થાય એ ડિટેક્ટ કરી લે, અને helping to identify and respond the suspicious activity. એટલે પાછળથી કરેક્ટ કરે એ પહેલાં જ તમને ખબર પડી જાય કે અહીંયા કોઈ ચેન્જીસ થયા છે અને તરત આપણે એને રિપોર્ટ કરી દઈએ. Incident Response પ્લાનિંગ, કે થઈ ગયું, ચલો એક્ટિવિટી, હેકિંગ થઈ ગયું, હવે એના રિસ્પોન્સમાં તમારા સ્ટેપ શું હોવા જોઈએ? તો એના માટેનું પ્લાનિંગ એટલે incident response planning. Developing and implementing incident response plans that outline procedures for identifying, containing and mitigating security incidents, including forensic investigation. કે ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન કઈ રીતે સ્ટાર્ટ કરવી એના માટેનું આખું પ્લાન તમે પ્રોપરલી કરો. Regular audits and forensic analysis, કે conducting regular audits, vulnerability assessment and forensic analysis to identify anomalies, trace back potential compromises and strengthen security posture. આ બધાની મદદથી તમે ફ્યુચરમાં થતું હોય એને તમે રોકી શકો છો.
Covering tracks is crucial step of attackers seeking to maintain stealth and evade detection in compromised environment. Organizations must adopt proactive security measures, including robust logging, monitoring, and incident response capabilities to detect and respond to attempts to cover tracks effectively and mitigate potential damage from successful cyber attacks. કે સક્સેસફુલ સાયબર એટેક જે છે એને રોકવા માટેનું આ લાસ્ટ સ્ટેપ છે તમારી પાસે, કે જે તે અટેકર પોતાના ટ્રેસીસ રિમૂવ કરતો હોય એ તમે રિમૂવ ન કરવા દો, જેથી તમે આઈડેન્ટિફાઈ કરી શકો અને જેથી ફ્યુચરમાં તમારી સિસ્ટમ્સને વધારે સિક્યોર બનાવી શકો. So that was it about five steps of hacking, five steps of ethical hacking. Thank you.